ભારત માતા કી, ભારત માતા કી. ગીર સોમનાથ જિલ્લો, કોડીનાર તાલુકો, દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ ડીકે સાથળિયા. આજે રોજ કોડીનાર ગામે ભુરિયા બાવળવાળા રખાદાદાની જગ્યા ઉપર નવરંગો માંડવો દશામાનો હતો. તો જોરથી એક આપણે બોલો દશામાની, કોડીનારના દાદાની, મારી નેવાની નાતની દેવીની. તો સાહેબ, આખા આપણા ગીર સોમનાથ જિલ્લાની અંદર આપણે સાથને સહકાર મળે છે. તો આપણે એક આપણા દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ આજના 3 વર્ષ થઈ ગયા છે. 3 વર્ષ થઈ ગયા ને, તો 3 વર્ષની અંદર શું કામગીરી કરીશ, કેટલું ફંડ આવ્યું, કઈ રીતના વપરાશ થયો, કેમ ગરીબ માણસને દાન આપ્યું, કેની જીવ બચાવ્યો, કેના દવાખાનાના કામ કર્યા, એ આપણે શ્રી પ્રમુખ સાહેબ પ્રતાપભાઈ આવેલા છે, આખી ટીમ આવેલી છે, સાથને સહકાર આપેલો છે આ માંડવાના હેતુમાં. ને હું તો એમ કહું કે કોડીનારના દાદાને લાખ લાખ અભિનંદન કે સાહેબ, કોઈ દી આ કોડીનાર તાલુકાના ગામડા સોસાયટી છે ને એ તો ઠીક, પણ આખો ગીર સોમનાથ જિલ્લો, એના 6 તાલુકા, 6 તાલુકાના ગામડા, એ આપણી કાળીવેલ છે ને સાહેબ, એ એક સાંજે હુવાટાને ગામડે ગામડે જે ઝાપ જપે ને, એ ઝાપની વેદના છે ને, એ આખી ટ્રસ્ટ આ સાધારણ જે બંધાઈ ગયેલ છે ને એ કામ કરીએ. ને હું તો એમ કહું છું કે ગીર સોમનાથ જિલ્લાની અંદર આખું ગાંધીનગર સુધી તો નામ છે જ, આખા ગુજરાત રેવલ ખૂણે ખૂણે નામ છે કે આ ટ્રસ્ટ કઈ રીતના કામ કરી રહ્યું છે. 2000થી 2200 છોકરા સાથને સહકાર આપે, સપોર્ટ આપે, ટ્રસ્ટની અંદર ક્યાંથી દાન આવે, કઈ રીતના શું થાય, કોની સેવા કરીએ. સાહેબ, કોઈ નાની વાત નથી. દાખલા તરીકે કોકની ક્રિયા કરવી તો કોઈ નાની વાત નથી. કોકને સાહેબ અડધી રાતે દવાખાને મદદરૂપી બનવું તો કોઈ નાની વાત નથી. કોકની બેન દીકરીને ઇજ્જત બસાવવી એ કોઈ નાની વાત નથી. કોકની દીકરીઓ, મારી નાતની દીકરીઓ રઝળક્યું હોય ને રાતે 12-12 3-3 વાગે જો આ કોડીનાનો દાદો ભૂરિયો બાળવાળો રખા દાદો જો અમારે સપને આવીને અમારી વિચારધારા જો ઉપર વાત કરતો હોય તો કાંઈ નાની વાત નથી. પણ કહેવાનું મારું મતલબ એ છે કે આ ટ્રસ્ટના વર્ષ 3 થયા, 3 વર્ષની અંદર શું કામગીરી કરેલી છે, ક્યાં ક્યાં દાન આપેલું છે, કઈ રીતના દાન આવેલું છે, કેટલી અમારી સંસ્થાની જળવાઈ ગઈ છે. ને આજે તો બહુ જબરજસ્ત એક દાદાની દયાથી દાદાના થળ ઉપર તો આયોજન થયો ટ્રસ્ટના મુકામે. એટલે શ્રી હું પ્રતાપભાઈ પ્રમુખ સાહેબને એક નમ્ર વિનંતી કરું છું કે સાહેબ તમે આવો ને આખા 3 વર્ષની ટ્રસ્ટની કામગીરી છે એ એક જાણ કરી દો સમાજની અંદર કે ગાંધીનગર સુધી આપણો એક આપણો એવોર્ડ બતાવી દઈએ.
જય માતાજી. શ્રી દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ કોડીનારના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ સોરાસિયા. આજે આપણે આમ તો આમાં વિષય ન કરવો જોઈએ કે દશામાનો માંડવો છે ને એક રખાદાદાના આંગણે જે અવસર છે, તો એની અંદર બધાએ આપણે સાથ સહકાર આપેલો છે, તો એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કે ધર્મના કાર્યની અંદર કે આપણે જોડાઈ ગયેલા છે તો બધાએ સાથ સહકાર આપે છે, એનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આજે અમારું શ્રી દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ 2022ની અંદર સ્થાપના કરેલી છે, તો આજે 3 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. તો આપણા ટ્રસ્ટની એક નોંધણી ડીટઈ કરાવેલી છે. તો આજે અમારે એક સમાજને એક સંદેશ આપવાનો છે કે ભાઈ આપણા સમાજમાં કેવા કામ અમે કર્યા છે, કોઈના દુઃખમાં ભાગ લીધો છે, તો એક થોડીક પીસ રજૂ કરવાની છે. તો આ એક સમાજને નોંધ લેવા જેવું છે કે આમાં ભાઈ બધાય દાન અમને ખૂબ આપે જ છે. કોઈ પણ કાર્ય હોય અમે ગમે એને કહીએ કે ભાઈ આમાં આ સમાજના સેવામાં વપરાવાના છે, તો બધાય દાન આપે જ છે. ને આજે પણ આમાં દાન ઘણું આવેલું છે, તો એક સમાજના એક ટ્રસ્ટના ખાતામાં વયા જાય. તો આજે તો અમે જે દાનનો જે ઉપયોગ કરીએ છીએ એક સમાજને પણ અમે એક જાહેરમાં કહીએ છીએ કે ભાઈ અમને તમે પૂછો કે ભાઈ તમે શું કરો છો, પણ સમાજ એટલું આપણું સમજદાર છે કે આપણાને કોઈ એવું આડસ નથી આવતા. આખા ગીર સોમનાથ જિલ્લાનો અમને પૂરેપૂરો સપોર્ટ છે. ને જ્યાં દાન કરેલું છે એને એક થોડીક પીસ રજૂ કરી દઈએ. તો આવા સેવાના કાર્યમાં આપણે એક દાનરૂપી બધાના સહભાગી બન્યા છે. એવા એક 25,000 રૂપિયા અમે તાલાળા મુકામે એક ભાઈ હતા બાબુભાઈ કરીને, એના લીલથી લઈ અને દાડાના ક્રિયાની નિમિત્તે આપણા દેવી પૂજકે બધાએ સપોર્ટ આપ્યો છે ને એના ફાળા રૂપી અમે એનું એક કાર્ય કરી ને એક આપણે ધર્મનું કાર્ય કર્યું કે ભાઈ કોઈની પરિસ્થિતિ નબળી હોય ને અમને કહે કે ભાઈ અમારે આ કાર્ય કરવાનું છે, તો અમે એમાં સહાય કરીએ છીએ. તો એ એક 25,000નો ખર્ચ કરી ને લીલ ને દાડાનું કામ કરેલ છે. એક વેરાવળના દેવસીભાઈ વેરાવળના રહેવાસી સોલંકી રવિભાઈ મગનભાઈ વેરાવળને એ હોસ્પિટલની અંદર એક દીકરી દાખલ કરેલી હતી. એની પરિસ્થિતિ બહુ ખરાબ હતી ને ડૉક્ટર કે ભાઈ આ તમારે પૈસા જમા કરવા પડીએ, એટલે અમને વાત કરી અમારા રવજીભાઈને દિનેશભાઈને કે ભાઈ અમારે આમ છે, તો મેં કીધું ભાઈ 5000 રૂપિયા આપણે એના જમા કરવાના છે, તો આપો એના ખર્ચની અંદર અમે 5000 રૂપિયા જમા કરેલા છે.
દાન આપેલું છે આપણે ટ્રસ્ટ, આપણે ટ્રસ્ટે
ટ્રસ્ટે દાન આપીને આપણે એને એક ગામ આલીદરના સુમિતભાઈ કાનાભાઈ ને દવાખાનાની અંદર ખર્ચ માટે 14,410 રૂપિયા એક આપણે દાનમાં રૂપિયા આપેલા છે. અને દવાખાનાની અંદર રાજકોટ દવાખાને દાખલ હતા. તે ગામ ભાષાના પુનાભાઈ માલાભાઈ ને દવાખાનાની અંદર 18,500 ખર્ચ પેટે આપણે દવાખાનામાં આપેલા છે. તે વંથલીના તાલુકાના નાવડા ગામના સાહેબ, જે નાવડા ગામમાંથી વંથલી તાલુકાનું છે, તો એ પણ એક સમાજની સેવાનો લાભ માંગી રહ્યા છે, તો એને પણ આપણે ના ન પાડતા એવું કે ભાઈ આપણે સમાજનું છે ને, તો 5000 રૂપિયા દાન પેટે અમે આપેલા છે. તો ગામ આ દવાખાનાની અંદર ગામ વેળવાના
પેરેલેશન દર્દી
રસિકભાઈ અરસીભાઈ કાવીઠિયાને ત્યાં 4500 રૂપિયાનું દવાખાનાની અંદર દાન કરેલ છે.
કાવિઠિયા
તો ગામ આલીદરના જાલમભાઈ નાથાભાઈ તેમના દાડામાં અને કાર્યની અંદર કે એક કાટિયાની અંદર પણ એક અમે લઈને શેઠ દાડા લગીનો ખર્ચો કરેલ છે 13,750 રૂપિયા, તો એ પણ એક સમાજને નોંધ લેવા જેવું છે.
કામ કર્યું
ગામ જીતલાના રવજીભાઈ બચ્ચુભાઈ મંદરિયા ના દાડામાં રૂપિયા 2500 રૂપિયાનું પણ એક દાન આપેલું છે. ઉનાના વિપુલભાઈ ડાયાભાઈ ને દવાખાનાની અંદર ખર્ચ પેટે રૂપિયા 1080 રૂપિયા આપેલા છે, તો એને એક દવાખાનાની જરૂર હતી તો અમે એમાં સહાય કરેલી છે. અત્યાર સુધીમાં ટોટલ અમે એક 90,000થી 95,000 રૂપિયાનું દાન કરેલું છે ને એ સમાજના જ પૈસા છે ભાઈ, એવું નથી કે અમે અમારા પોતાના, અમારાથી યથાશક્તિ જે દાન બને છે એ કરીએ છીએ. તો અમારું એક આ સમાજને એક વિનંતી છે કે ભાઈ તમારી પણ એક ફરજ બને છે કે ભાઈ સમાજની અંદર 5 રૂપિયા દાન આપો ને એક સમાજની અંદર એક કોકના દુઃખના કાર્યમાં વપરાય તો આપણા સમાજનો વિકાસ થાય. કે આપણો પૈસો જો બીજાના કાર્યમાં વપરાય તો આપણો સમાજ આગળ આવજે ને એક સમાજનો વિકાસ થાય એવા આપણે પ્રયત્ન કરી રહ્યા છે. તો અમને બધાય સાથ સહકાર બધાએ આપવો. એવા આજના ફાળાની અંદર આપણે થોડુંક વિષય ઉપર જઈએ કે રવજીભાઈ મોહનભાઈ ગામ તાલાળાના એ 100 રૂપિયા દાનમાં આપેલા છે. એક 100 રૂપિયા મેરુભાઈ પાંચાભાઈ ગામ મોરવડના એક આવેલા છે. 100 રૂપિયા કિશનભાઈ માનસિંહભાઈ ગામ મોરવડ તેના 100 રૂપિયા આવેલા છે. 500 રૂપિયા વિજયભાઈ ધીરુભાઈ વણંદિયા કે જે આજે આ માંડવાનું આયોજન કરી રહ્યા છે, તો એને એક એવો ભાવ ઉત્પન્ન થયો કે ભાઈ આજે એક ટ્રસ્ટ મારી અહીંયા બધા આવવાના છે ને એક દાનરૂપી એક 500 રૂપિયાનું એનું દાન છે, એનો ખૂબ ખૂબ આભાર. 500 રૂપિયા કાનાભાઈ કરશનભાઈ કાણકિયાવાળા તેના પણ એક 500 રૂપિયાનું દાન આવેલું છે. દિનેશભાઈ કાનાભાઈના 100 રૂપિયા દાન આવેલું છે. પ્રતાપભાઈ બચ્ચુભાઈના 100 રૂપિયા દાન આવેલું છે. ભરતભાઈ સોમાભાઈ ગામ ડોળાસા તેના 100 રૂપિયા છે. સંધુભાઈ જેસાભાઈ કડવાસણ તેના 100 રૂપિયા છે. ને બાબુભાઈ બચુભાઈ ગામ ડોળાસા તેમના 100 રૂપિયા છે. 100 રૂપિયા વિજયભાઈ ભૂપતભાઈ સોલંકી ગામ વલાદર તેમના 100 રૂપિયા આવેલા છે. રમેશભાઈ ધીરુભાઈ સોલંકી ગામ કરેડા તેમના 100 રૂપિયા આવેલા છે. મનુભાઈ 50 રૂપિયા, મનુભાઈ નહીં એ નહીં, આ બધુભાઈ આ શું છે? બધાભાઈ આ 50 રૂપિયા મનુભાઈ બધાભાઈ સોહાણ ગામ કરેડાથી તેમના આવેલા છે. 150 રૂપિયા રાયસિંહભાઈ ચૌજીભાઈ સોરાસિયા તેમના 150 રૂપિયા આવેલા છે. તો જે દાન દેવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સમાજની અંદર બધા દાન કરતા રહેજો. એનું એવું કે આપણા કોઈ સારા કાર્યમાં કોઈના દુઃખમાં વપરાય તો આપણો એક પૈસો પવિત્ર થાય, તો એના માટે થઈને દિનેશભાઈને વિનવું કે બે શબ્દ.
આપણે ટોટલ 90,000 રૂપિયો 3 વર્ષના સમાજની અંદર એક દાન પેટે વાપરેલા છે. કોઈ દવાખાના કાર્ય, કોઈ દાડાના કાર્ય, કોઈ ક્રિયાના કાર્ય ને આવું એક ટ્રસ્ટની અંદર દાન દેતા રહેજો તો સમાજની અંદર નાના મોટા કામ કરશું. તો સમાજની દીકરીઓ છે, કોઈ વડીલ છે, એ આપણે કોઈ પણ એક વૈશ્રામભાઈ ડાયાભાઈ વાઘેલા 251 રૂપિયા આજે દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટની અંદર દાન આપેલું છે. તો બોલો રખા દાદાની એક જોરદાર તાળી કરો, તાળી વગાડો મારો ભાઈ, આપણા દેવી પૂજક સમાજ સેવા ટ્રસ્ટ તરફથી જોરદાર. હવે આપણે કલાકાર આપણે આવી ગયા છે તો કલાકારને આપણે આપીએ છીએ. તો આગળ એક દોર ચાલુ કરે ને શક્તિ વિજય એક એનો લાખ લાખ અભિનંદન કે ગરીબના તો બધાય છે ભાઈ, પણ એ એક શક્તિ વિજય અમારા રવજી મામા કોડીનાર તાલુકા ગીર સોમનાથ જિલ્લાની અંદર ફોન કરીને અડધી રાતે આવે, તેનો લાખ લાખ અભિનંદન. જોરદાર તાળી એક વગાડી ગયો. આપણે અનિલભાઈ વણિંગિયા નવા કલાકાર બહાર પડ્યા તો ગાંધીનગર સુધી એક નામ રહેવું જોઈએ. બધાય આખા બધાને હું કહું કે વિડીયાની અંદર વાયરસ કરો, યુટ્યુબની અંદર વાયરસ કરો ને ટ્રસ્ટ તરફથી અનિલભાઈ વણિંગિયા તે આપણા એક કલાકાર તરીકે સાથને સહકાર આપવાનો છે. જય માતાજી, જય રખા દાદા.